બનાસ ડેરીએ પશુપાલકોના દૂધના ભાવમાં 25 રૂપિયાનો વધારો કર્યો. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને જીવાદોરી સમાન ગણાતી બનાસ ડેરીએ પશુપાલકોના દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે 25 રૂપિયાના ભાવ વધારો કર્યો છે, જેને લઈને પશુપાલકોમાં ખુશી છવાઈ છે. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જાહેરાત કરતા જણાવ્યું હતું કે બનાસકાંઠાના પશુપાલકોના દૂધમાં બનાસ ડેરી દ્વારા પ્રતિ કિલો ફેટે 25 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે તેમણે વધુમાં જણાવ્યું હતું કે દૂધ વાપરતા ગ્રાહકોને એક પણ રૂપિયો વધારાનો ખર્ચવાનો નથી અને આગામી 1 જૂનથી આ વધારો લાગુ કરવામાં આવશે. ત્યારે બનાસ ડેરી દ્વારા પશુપાલકોને દર મહિને 25 કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવશે.
બનાસ ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાતા દૂધના ભાવમાં એક કિલો ફેટે રૂપિયા 25નો આજથી વધારો કરવામાં આવ્યો છે. દૂધની કિંમતમાં કરવામાં આવેલો આ ભાવ વધારો, તેની રકમ પશુપાલકોને પહેલી તારીખથી, 1 જૂનથી લાગુ કરવામાં આવશે. પશુપાલકોને વધારે રકમ ચૂકવાશે, પરંતુ ડેરી દ્વારા જે દૂધના ગ્રાહકોને કોઈ વધારાની રકમ ચૂકવવી નહીં પડે. માત્ર પશુપાલકો છે તેમને જ કિલો ફેટે 25 રૂપિયા વધારે આપવાનો નિર્ણય બનાસ ડેરીના નિયામક મંડળે કર્યો છે.